રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરવામાં આવેલા ટિપ્પણીનો ક્ષત્રિયો લાલ ઘૂમ બન્યા છે, ત્યારે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને આખા ગુજરાતમાં રૂપાલાની ટિકિટ આપવામાં ન આવે, ઉપરાંત રૂપાલાના અન્ય કોઈ પરિવારજનોને પણ ટિકિટ આપવામાં ન આવે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે. રૂપાલાનો વિરોધ હવે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ પહોંચી ગયો છે, જેમાં તાલુકાના નેસડા ગામે મોદી પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સભામાં પણ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો કે જે બાદ તાલુકાના કોટ ગામે ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપના કોઈ પણ નેતાને પ્રચાર કરવા નહીં આવવા અને પ્રવેશ બંધીના બેનરો લગાવવામાં આવ્યા છે અને રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ ઉગ્ર ઉઠવા પામી છે. આમાં રૂપાલાનો જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે અને તેમની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
આજે જે આ વિરોધી પોસ્ટ લગાવવામાં આવી તે કયા અનુસંધાને અને કેવો વિરોધ પ્રદર્શન કરીને તમે પોસ્ટ લગાવી?
સર, રૂપાલાએ જે ઉમેદવારી નોંધાઈ છે એનો અમને વિરોધ છે. એને જે અમારા સમાજની બેન દીકરીઓ વિશે જે પણ કંઈ કહ્યું છે એ વ્યાજબી નથી. એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને જ્યાં સુધી રૂપાલાને હટાવવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ ગામમાં કોઈ પણ ભાજપના કોઈ પણ પ્રચારકને આવવા દેશું નહીં. એ અમારો ગામ સમસ્તનો નિર્ણય છે.
અને રૂપાલા સાહેબની જો ટિકિટ રદ કરવામાં આવે તો?
રદ કરવામાં આવે તો અમે હંમેશાથી ભાજપની સાથે જ છીએ, પણ રદ નહીં કરવામાં આવે અને જો રૂપાલાને સપોર્ટ કરવામાં આવશે તો અમે પણ સમાજ સાથે રહી અને ભાજપનો બહિષ્કાર કરશું.
ભાજપનો બહિષ્કાર કર્યા પછી કોઈ અન્ય પાર્ટીને સમર્થન કરશો ખરા?
અન્ય પાર્ટીને આપશું કે નહીં એ પછીની રણનીતિ અમારા ઉપર સંકલન સમિતિ જે નક્કી કરશે એ પ્રમાણે, પણ અત્યારે તો અમે બહિષ્કાર કરીએ જ છીએ.
Idris Sheikh, CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.